નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તારીખ 27 જાન્યુઆરી 2025ના રોજ ભારતનું એક રાજ્ય ઉત્તરાખંડ, જ્યાં આગળ UCC કાયદો અમલમાં આવ્યો. તો આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીએ UCC એટલે શું. UCCનો મતલબ થશે યુનિફોર્મ સિવિલ કોડ, એટલે જે અત્યાર સુધી અલગ અલગ રાજ્યમાં જે ધર્મ આધારિત કાયદા હતા, એટલે કે હિન્દુ અધિનિયમ હોય, મુસ્લિમ અધિનિયમ હોય, તે ધર્મ આધારિત કાયદાઓ દૂર કરવામાં આવશે અને સમગ્ર રાજ્યમાં તમામ નાગરિકો પર એક સમાન કાયદો લાગુ પાડવામાં આવશે, જેને કહેવાય યુનિફોર્મ સિવિલ કોડ. તો આજે આપણે ભારતનું સૌપ્રથમ રાજ્ય ઉત્તરાખંડ, કે જ્યાં આગળ UCC કાયદો અમલમાં આવ્યો, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. અહીં આગળ તમે જોઈ શકો ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામી અને ભારતના નકશામાં ઉત્તરાખંડ દર્શાવેલું છે. UCCનો મતલબ થશે uniform civil code. Uniform civil code UCC Uttarakhand. ભારતના બંધારણની કલમ 44 જણાવે છે કે રાજ્ય એક સમાન નાગરિક સંહિતા લાગુ કરવાનો પ્રયાસ કરશે. ઉત્તરાખંડમાં યુનિફોર્મ સિવિલ કોડનો અમલ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા 2022ની ઉત્તરાખંડ વિધાનસભાની ચૂંટણી દરમિયાન કરવામાં આવેલ મુખ્ય વચનોમાંનું એક હતું. 2022માં ઉત્તરાખંડ સરકારે રાજ્ય માટે યુનિફોર્મ સિવિલ કોડ કાયદાનો અભ્યાસ અને મુસદ્દો તૈયાર કરવા માટે એક સમિતિની રચના કરી, જે સમિતિના અધ્યક્ષ એ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ હતા. 2 ફેબ્રુઆરી 2024ના દિવસે આ સમિતિ દ્વારા એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો અને તેના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીને સુપ્રત કરાયો. 4 ફેબ્રુઆરી 2024ના રોજ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીના નેતૃત્વમાં મંત્રી પરિષદે સમિતિના અહેવાલને મંજૂરી આપી હતી. ઉત્તરાખંડમાં લાગુ કરાયેલ યુનિફોર્મ સિવિલ કોડ એક્ટ 2024 અનુસૂચિત જનજાતિ સિવાય તમામ લોકો પર લાગુ પડશે. એટલે આમાં અનુસૂચિત જનજાતિના લોકો પર આ UCC કાયદો અમલમાં આવશે નહીં. સમાન નાગરિક સંહિતાનો અર્થ છે કે તમામ નાગરિકો ધર્મને ધ્યાનમાં લીધા વિના સમાન રૂપે લાગુ પડશે. એટલે જે આ કાયદો લાગુ પાડવામાં આવશે એમાં કોઈ ધર્મ, જાતિને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તમામ નાગરિકો પર એક સમાન કાયદો લાગુ પાડવામાં આવશે. હવે આપણે આ જોઈએ ઉત્તરાખંડ રાજ્યમાં જે UCC લાગુ કરાયું તો એની થોડી ડીપમાં માહિતી મેળવીએ કે જેમાં કાયદામાં શું ફેરફાર થશે તે. લઘુત્તમ લગ્ન યોગ્ય ઉંમર. બંધારણ પ્રમાણે સ્ત્રી હોય તો એની ઉંમર હશે 18 વર્ષ અને પુરુષની ઉંમર હશે 21 વર્ષ. સમગ્ર ધર્મને દૂર કરવામાં આવશે ને આ કાયદો એ સમગ્ર નાગરિકો પર લાગુ પડશે. એટલે કે દરેક ધર્મ એમાં સ્ત્રીઓની ઉંમર 18 વર્ષ રહેશે અને પુરુષોની માન્ય ઉંમર 21 વર્ષ રહેશે. લગ્નની નોંધણી. તો કાનૂની નિયમ અનુસાર હવે ફરજિયાત લગ્ન થયાના 6 મહિનાની અંદર લગ્નની નોંધણી કરાવવી ફરજિયાત બનશે.
છૂટાછેડા માટેના આધારો. ક્રૂરતા, વ્યભિચાર, ત્યાગ અને માનસિક બીમારી જેવા મુદ્દાઓને સંબોધતા તમામ સમુદાયોને લાગુ પડતા છૂટાછેડા માટે સમાન અધિકારો સ્પષ્ટ કરે છે. ભરણપોષણ. છૂટાછેડા પછી જીવનસાથી અને બાળકની જાળવણી, નાણાકીય સહાયની ખાતરી અને આશ્રિતાઓના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટેની જોગવાઈઓનો સમાવેશ થાય છે. સમાન અધિકારો એટલે પુત્ર અને પુત્રી બંને હોય તેમાં જે વારસામાં જે સંપત્તિ આવશે એ સંપત્તિના સમાન ભાગે વહેંચવામાં આવશે. પુત્રો અને પુત્રીઓને સમાન વારસાના અધિકારો આપે છે. વડીલો અને સ્વહસ્તગત મિલકત વચ્ચે ભેદને દૂર કરે છે. આ લિંગ સમાનતા સુનિશ્ચિત કરે છે અને વારસાગત સંપત્તિના ન્યાયી વિતરણને પ્રોત્સાહન આપે છે. ઉત્તરાધિકારીના નિયમો. ધાર્મિક જોડાણને ધ્યાનમાં લીધા વિના મૃતક સાથેના સંબંધના આધારે વારસા માટેના નિયમોનો એક સમાન સમૂહ સ્થાપિત કરે છે. આ કાનૂની પ્રક્રિયાઓને સરળ બનાવે છે અને વિવિધ વ્યક્તિગત કાયદાઓથી ઉદ્ભવતી જટિલતાઓને દૂર કરે છે. કે જટિલતા જે કાયદાની હોય એ દૂર થશે. આની પહેલાં એવા ઘણા કેસ બની ગયેલા છે કે જેમાં ધર્મ આધારિત જે કાયદા હોય એ કાયદાઓ જટિલને જટિલ બનતા જાય, તે બધું દૂર થશે અને સમાન નાગરિકો પર એક સમાન કાયદો લાગુ પડશે, જેનાથી ઝડપી એનો ઉકેલ લાવી શકાય. લિવ-ઇન સંબંધો નોંધણી. લિવ-ઇન સંબંધોની નોંધણીને ફરજિયાત કરે છે, તેમને કાનૂનની માન્યતા આપે છે અને આવી ભાગીદારીમાં વ્યક્તિઓના અધિકારોનું રક્ષણ કરે છે. બાળકોના અધિકારો. રજિસ્ટર્ડ લિવ-ઇન સંબંધોમાં ભાગીદારો માટે જન્મેલ બાળકોના અધિકારોની ખાતરી કરે છે, જેમાં વારસા, જાળવણી અને અન્ય કાનૂની લાભોનો સમાવેશ થાય છે. બહુપત્નીત્વ પર પ્રતિબંધ. એટલે અત્યારે મુસ્લિમ ધર્મ હોય તો એમાં 4 3 કરતાં વધુ, એટલે ચાર ચાર લગ્ન કરવામાં આવે છે, તો એના પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને એક જ પત્નીત્વ પર પ્રોત્સાહન આપવામાં આવે છે. તમામ વ્યક્તિઓ માટે બહુપત્નીત્વની પ્રથા પ્રતિબંધિત કરે છે. એક પત્નીત્વ અને લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે. બાળ લગ્ન પર પ્રતિબંધ. અત્યારે ભારતમાં બાળ લગ્ન પર પ્રતિબંધ છે. બાળ લગ્ન પરના હાલના રાષ્ટ્રીય પ્રતિબંધને મજબૂત બનાવે છે. બાળકોને નુકસાનકારક પરંપરાગત પ્રથાઓથી રક્ષણ આપે છે. અદાલતોનું અધિકાર ક્ષેત્ર. યુનિફોર્મ સિવિલ કોડ હેઠળ લગ્ન, છૂટાછેડા, વારસો અને જાળવણી સંબંધિત બાબતોમાં અદાલતોના અધિકાર ક્ષેત્રનો ઉલ્લેખ કરે છે. હવે આ જે UCC કાયદો લાગુ પાડવામાં આવ્યો તેમાં અનુસૂચિત જનજાતિના લોકો છે એને આમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. તો આ અધિનિયમ અનુસૂચિત જનજાતિના સભ્યોને તેની જોગવાઈઓમાંથી મુક્તિ આપે છે, જે તેમને વ્યક્તિગત બાબતોમાં તેમના પરંપરાગત કાયદાઓનું પાલન કરવાનું ચાલુ રાખવા દે છે.
એટલે કે UCC uniform civil code અનુસૂચિત જનજાતિના લોકો પર લાગુ પડશે નહીં. એના સિવાય રાજ્યમાં તમામ નાગરિકો પર એક સમાન કાયદો લાગુ પડશે. તો 27મી જાન્યુઆરી 2025ના રોજ પુષ્કરસિંહ ધામીએ પુષ્ટિ કરી ઉત્તરાખંડમાં UCC કાયદો લાગુ પાડવામાં આવ્યો. તો એના વિશે આપણે મહત્ત્વની ચર્ચા કરી. આપણી ચેનલમાં જે વિડીયો મૂકવામાં આવશે એ વિડીયો તમે કયા પર્પઝથી જુઓ છો, જનરલ નોલેજ માટે જુઓ છો અથવા તો કોઈ કરંટ અફેર્સ માટે જુઓ છો, તો આ માહિતી અંદર જે તારીખો, વાર, સમય જે પણ નોંધ કરવામાં આવશે એ ખૂબ જ ઉપયોગી બનશે, જેનો ઉપયોગ તમે કોઈપણ પરીક્ષામાં કરી શકો. આપણી ચેનલ પર આને સિવાય બીજા ઘણા બધા જનરલ નોલેજના વિડીયો મૂકવામાં આવેલા છે, તો ચેનલ પર જઈ તમે વિડીયો જોઈ શકો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.